ગાંધીનગરમાં ગુજરાત સેમિકનેક્ટ કોન્ફરન્સ 2024નો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. 20થી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ લઈ રહી છે ભાગ. સેમિકન્ડક્ટર ક્ષેત્રે ગુજરાતને ગતિશીલ બનાવવા કરાયું આયોજન. રાજ્યમાં વધી રહ્યા છે ચાંદીપુરાના શંકાસ્પદ કેસ. 14 જિલ્લામાં 33 શંકાસ્પદ કેસ. અત્યાર સુધીમાં રાજ્યમાં થયા 16 બાળકોના મૃત્યુ. ચાંદીપુરાની પુષ્ટિ માટે કરાયેલા 7 સેમ્પલમાંથી 6 સેમ્પલ નેગેટિવ. ચાંદીપુરા વાયરસ મુદ્દે સરકાર એક્શન મોડમાં. મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી સતત કરી રહ્યા છે સમીક્ષા. સરકારે શરૂ કરી હેલ્પલાઇન. વાયરસ અંગે શાળાઓમાં તકેદારી રાખવા ડીઈઓને અપાઈ સૂચના. હવે પૂનાના બદલે વાયરસનું સેમ્પલ ઘર આંગણે ગાંધીનગરમાં કરાશે ટેસ્ટિંગ. યુપીમાં ગોંડા પાસે થયેલા રેલ અકસ્માતમાં ટ્રેક પરથી બોગીઓ હટાવવાનું કામ પૂર્ણ. સાંજ સુધીમાં રેલવે ટ્રેકનું થઈ શકે છે સમારકામ. અકસ્માતમાં અત્યાર સુધીમાં થયા છે 3 લોકોના મૃત્યુ. કેન્દ્રીય મંત્રી સુકાંત મજુમદારનું બંગાળ સરકારના નિર્ણય મુદ્દે નિવેદન. કહ્યું, સંસદમાં બનેલા કાયદાઓ વિશે સમીક્ષાનો રાજ્ય સરકારને નથી કોઈ અધિકાર. કેન્દ્રીય મંત્રીએ મમતા બેનર્જી સરકાર પર લગાવ્યો બંધારણના ઉલ્લંઘન અને અપમાનનો આરોપ. બાંગ્લાદેશમાં અનામત મુદ્દે હિંસક પ્રદર્શન યથાવત. અત્યાર સુધીમાં 19 લોકોના થયા છે મૃત્યુ. દેશના કેટલાક ભાગોમાં ઇન્ટરનેટ સેવા કરાઈ છે બંધ. લોકો દ્વારા સરકારી નોકરીઓમાંથી અનામત હટાવવાની કરાઈ રહી છે માંગ. કેરળ, તેલંગાણા સહિત અનેક રાજ્યોમાં વરસાદી માહોલ. કોંકણ, ગોવા, આંધ્ર અને છત્તીસગઢમાં આજે પણ મુશળધાર વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં નોંધાયો 14 ઇંચ વરસાદ. પોરબંદરમાં સર્જાયું મેઘતાંડવ. ઘર, દુકાનોમાં ભરાયા પાણી. વાહનો અને પશુઓ તણાયા. આજે પણ દ્વારકા, પોરબંદર અને વલસાડમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં સિઝનનો ત્રીજા ભાગનો નોંધાયો વરસાદ. રાજ્યના 206 ડેમમાં 35.38% પાણી. સૌરાષ્ટ્રના 3 ડેમ સંપૂર્ણ ભરાયા. ભારે વરસાદની આગાહી વચ્ચે 18 ડેમ હાઈ એલર્ટ અને વોર્નિંગ મોડ ઉપર. શ્રીલંકામાં આજથી રમાશે મહિલા એશિયા કપ. હરમનપ્રીતની કેપ્ટનશીપમાં ભારતીય ટીમનો પાકિસ્તાનની ટીમ સામે થશે મુકાબલો.